અને આમ કરપ્શન કરપશન મેં એ કીધું કે ભાઈ તમે કરપ્શન ની વાત કરો પાણી ની વાત કરો તો અગિયાર વરસ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા રાજધાની ભારતની રાજધાની યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું ત્યાં તમે ક્યાં હતા બરોબર હવે એ રામ મંદિર એમ કે ગ્રામ આ મતન રાવણ આ મતન ફલાણું તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા કે ગ્રામનો મંદિર અહીંયા ન બનાવ્યા હસ્પતા બનાવાય કોલેજ બનાવાય યુનિવર્સિટી બનાવો તો તમે નામ મુકમ લેવો ત્રીજી વાત એ એમ કે કરપ્શન હું કોઈ નેતા નથી હું કોઈનો માણા નથી મેટર વસ્તુ એ એમ કે ભાજપ પર તમે શીશ મહેલ કર્યો તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે જમાનત ઉપર હે અત્યારે પાતરી કરોડનો તમે મહેલ બનાવો તમારો મુખ્યમંત્રી નો પાંત્રી કરોડ નો મહેલ અતારી પાંત્રી કરોડ એમને હડે હજી બરોબર એમ મેં એને કીધું મને એને સાઈડ માં ને એનો ભાઈ હતો થોડી ડાટી ને પાત્રી ભાઈ ને હું ઓળખી જાવ એને મને ફળાકો માર્યો આજ વાત બીજું કોઈ વાત વિરોધ કર્યો એટલે એને મને માર્યું હવે આજ મને માર્યું કાલ બીજા ને માર્યું હવે એ એમ કીએ કે ભાજપ આવી ને આવી છે તેવી અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લીયો મારવા ઉપર આવી જાવ તમને મત શું થઈ છે તમારું તમે માથે બેસો બરોબર ત્યાં તમારો શું થાય એક નાનો યુવાન ચાલી વારાનો તમને બે સવાલ કરે છે ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે રોડની વાત કરો રોડમાં પાણી સાચી વાત ભરાણું બરોબર તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું દિલ્હીમાં ગરી ગયું ત્યાં તમે ક્યાં ગયા હતા બોલો આઈપીએસ નો હાથ આમ બાઈને રહી ગયો હતો એને મારીને ગટરમાં નાલામાં ગાલી દીધો તેથી તમે ક્યાં ગયા હતા તમારો નેતા બાર મહિના જેલ માર્યો ને ઇસ્તી દીધી ધણી વગર નો રીયુ રાજધાની ભારત દેશની રાજધાની એકો ચાલીસ કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની તેથી તમે ક્યાં ગયા હતા